આંખોનો તંદુરસ્તી અને કુદરતી ઉપચાર. નમસ્કાર મિત્રો, અમારી નિરોગી ડેલી હેલ્થ ચેનલમાં સ્વાગત છે તમારું. માનવ શરીરમાં આંખો એ અમૂલ્ય ભેટ છે. મનુષ્ય પોતાની આસપાસની દુનિયાને ઓળખે છે, અનુભવ કરે છે અને વિકાસ કરે છે, એમાં આંખોનો મુખ્ય ભાગ છે. કેટલીય વખત નાની નાની બીમારીઓ આપણને એટલી મોટી લાગતી નથી જેટલી આંખોની બીમારી આપણને મોટી લાગે છે. જો નજર ધીમે ધીમે કમજોર થવા લાગે તો માણસના જીવનમાં અસહ્ય સમસ્યાઓ ઊભી થાય છે. આજના ટેકનોલોજીના આ યુગમાં મોટા ભાગના લોકો મોબાઈલ, કમ્પ્યુટર અને ટીવી પર બહુ સમય વિતાવે છે, જેના કારણે આંખોની તાકાત ઘટી જાય છે, ચશ્મા પહેરવા પડે છે અને માથાના દુખાવાની ફરિયાદો પણ વધે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે જો તમને આ વિડીયોની માહિતી ઉપયોગી લાગે અને કોઈનું જીવન બચાવી શકે એમ હોય તો આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા બધા મિત્રો અને સંબંધીઓને શેર કરજો. તમારી આ પહેલ કોઈનું જીવન બચાવી શકે છે. તો ચાલો વિડીયો તરફ આગળ વધીએ. આ વિડીયોમાં આપણે એ બધું સમજવાનો પ્રયત્ન કરીશું કે શા માટે નજર કમજોર થાય છે, સ્ક્રીન ટાઈમ જ મુખ્ય કારણ કેવી રીતે બને છે, કઈ નાની આદતો નજરને લાંબા સમય સુધી જકડી રાખી શકે છે, તેમજ ઘરગથ્થુ અને આયુર્વેદિક ઉપાયો આંખોને કેવી રીતે મજબૂત બનાવી શકે. અંતે તમને સવારે અને રાત્રે અજમાવવા માટે ખાસ બે નુસ્ખા પણ મળશે, જે હજારો લોકોએ અજમાવીને સારા પરિણામ મેળવ્યા છે. આંખોની સમસ્યાઓનું વાસ્તવિક કારણ. અસંખ્ય લોકો એવું માને છે કે ચશ્મા ચડવાનો મુખ્ય કારણ વારસો અથવા ઉંમર છે. હા, તેમાં થોડુંક સત્ય છે, પરંતુ સાચું કારણ આપણા દૈનિક જીવનની આદતો છે. ઘણા લોકો માટે કામના કલાકો સુધી કોમ્પ્યુટરમાં બેસવું ફરજિયાત બની ગયું છે. બાળકો મોટો સમય મોબાઈલ ગેમ્સ, કાર્ટૂન અને યુટ્યુબ જોવા માટે ખર્ચે છે. આ સતત સ્ક્રીન પર નજર રાખવાની આ તમારી આદત જ તમારી આંખોની મસલ્સને થકાવી નાખે છે. જ્યારે પલક ઝબકાવવાનું પ્રમાણ ઘટે છે ત્યારે આંખોમાં સુકાપો એટલે કે ડ્રાયનેસ વધે છે. લાંબા ગાળે આ સુકાઈ જવાથી કોર્નિયા પર અસર થાય છે, રેટિનામાં સ્ટ્રેન આવે છે અને દ્રષ્ટિ ધીમે ધીમે ઓછી થાય છે. ઘણા લોકો વિટામિનની ગોળીઓ, આઈડ્રોપ્સ કે મોંઘી દવાઓ અજમાવે છે, પરંતુ જો મૂળ કારણ સ્ક્રીન ટાઈમ જ કાબૂમાં ન લાવ્યો હોય તો જોઈએ તેવું પરિણામ મળતું નથી. સ્ક્રીન ટાઈમ ઘટાડવાનો ઉપાય. વિશ્વના ડોક્ટરોએ આજે જે નિયમ પર ભાર મૂક્યો છે તે છે વીસ અને વીસ અને વીસનો નિયમ. તેનો અર્થ એ છે કે દર વીસ મિનિટે સ્ક્રીન પરથી નજર હટાવો. વીસ સેકન્ડ માટે ઓછામાં ઓછી વીસ ફૂટ દૂર જુઓ.
આવી નાની નાની કસરત આંખોની પેશીઓમાં થયેલો તણાવ ઘટાડી દે છે, બ્લુ લાઇટથી થતા નુકસાનને ઓછું કરે છે અને સુકાઈ જવાની તકલીફ દૂર કરે છે. ઉપરાંત સમયાંતરે આંખમાં સાદું પાણી હાંટવું પણ અત્યંત ઉપયોગી છે. આંખને આરામ મળે છે અને સુકાઈ ગયેલો પોપટો ફરી તાજગી અનુભવે છે. શું ચશ્મા કુદરતી રીતે દૂર થઈ શકે? આ પ્રશ્ન દરેકની જીભ પર હોય છે. તેનો જવાબ સીધો અને સાદો છે, બધાના માટે શક્ય નથી. ચશ્મા સામાન્ય રીતે રિફ્રેક્ટિવ એરના કારણે આપવામાં આવે છે. અંદરના લેન્સમાં વિકૃતિ હોવાને કારણે નજર ધૂંધળી થાય છે. એને ચશ્માનો કાચ બહારથી ઠીક કરે છે. જો આંખના નંબર બહુ મોટા અને જૂના હોય તો ચશ્મા સંપૂર્ણ દૂર કરવા ખૂબ જ મુશ્કેલ બને છે. પરંતુ એક મહત્વપૂર્ણ વાત એ છે કે નજરની તાકાત વધુ કમજોર ન થાય એ માટે કુદરતી ઉપાયો અત્યંત અસરકારક છે. ઘણા કિસ્સાઓમાં નંબર થોડા ઘટી જાય છે, તેમજ ચશ્મા નંબર સતત વધારે વધવાનો ખતરો અટકી જાય છે. વિજ્ઞાન અને આયુર્વેદની સમજૂતી. આધુનિક વિજ્ઞાન સૂક્ષ્મ તાર્કિકતા આપે છે. આંખોને યોગ્ય પોષણ પ્રાણી અને સજીવ ખોરાકમાંથી મળતા વિટામિન્સ જરૂરી છે. ખાસ કરીને વિટામિન અ, ઓમેગા ત્રણ fatty acids, vitamin E, C અને ઝિંક આંખોના સ્વાસ્થ્ય માટે આવશ્યક માનવામાં આવે છે. આયુર્વેદમાં પણ કહ્યું છે કે અંદરની નસો મજબૂત થાય અને શરીરની સાથે મન સ્વસ્થ રહે તો નજર લાંબા સમય સુધી તેજસ્વી રહે છે. એટલા માટે ત્રિફળા, ઘી, મધ જેવી વસ્તુઓ આંખોને શુદ્ધતા આપે છે, નર્વસ સિસ્ટમને મજબૂત કરે છે અને દ્રષ્ટિમાં ધીમે ધીમે સુધારો લાવે છે. મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી અને પસંદ આવી હોય તો માત્ર એક સેકન્ડ કાઢીને આ વિડીયોને અત્યારે જ તમારા વોટ્સએપ ગ્રુપમાં જરૂર શેર કરી દેજો. મુખ્ય સવારનો ઉપાય. ઘણા લોકોએ આ ઉપાય અપનાવીને અનુભવ કર્યો છે કે માત્ર ત્રીસથી પિસ્તાલીસ દિવસમાં આંખની સુકાઈ દૂર થાય છે, સ્ટ્રેન ઓછી થાય છે અને માથાનો દુખાવો ઘટી જાય છે. નિયમ આ રીતે છે. પાંચ ભીના બદામ, એક ચમચી સૌફ, એક ચમચી પીસેલી મિશ્રી. બદામ રાતે પલાળી દો, સવારમાં છોલી કાઢીને સૌફ અને મિશ્રી સાથે સારી રીતે ચાવીને ખાઓ. ઉપરથી સાદું પાણી અથવા ગરમ દૂધ પી લો. ત્યાર પછી અડધો કલાક કોઈ ખોરાક ન લેવો. પિસ્તાલીસ દિવસ સુધી આ ઉપાય નિયમિત કરશો તો આંખોમાં નવો તેજ અનુભવાશે. રાતનો ઉપાય. સૂતા પહેલા પંદર મિનિટ આ નુસ્ખો અજમાવો. અડધી ચમચી ત્રિફળા ચૂર્ણ, એક ચમચી ગાયનું ઘી, એક ચમચી શુદ્ધ મધ. આ ત્રણેય વસ્તુ ભેગી કરીને ગુનગુના પાણી સાથે લો. ત્રિફળા અંદરથી શુદ્ધિ કરે છે, ઘી નસોને પોષણ આપે છે અને મધ આંખને પ્રકાશમય બનાવે છે. જો તમે ડાયાબિટીસ ધરાવતા હોવ તો આ ઉપાય ન કરવો.
બાકી સૌ માટે તે અત્યંત ફાયદાકારક છે. ચશ્મા ઉતારવાનો કોઈ જાદુ નથી. ઘણાને લાગે છે કે કોઈ એક અદ્ભુત ઉપાય ચશ્મા હમણાં જ ઉતારી દેશે, પરંતુ હકીકત એ છે કે આંખ જાતે અંદરથી જ સ્વસ્થ બનવી પડે છે. સારી આદતો, ખોરાક, કસરત અને આયુર્વેદિક ઉપાયો એ લાંબા ગાળે આશીર્વાદરૂપ છે. જો તમે શોર્ટકટ શોધશો તો નિરાશા જ હાથ લાગશે, પરંતુ ધીરજ સાથે નિયમિત પ્રયત્ન કરશો તો જરૂરથી લાભ થશે. વધારાના ઘરગથ્થુ ઉપાયો અને સલાહો. એક, ગાજર, પાલક, બીટ, ટમેટા જેવા લીલા શાકભાજી વધારે ખાઓ. બે, રાત્રે પૂરતી ઊંઘ લો અને આરામ કરો. ઊંઘની કમી આંખોની સૌથી મોટી શત્રુ છે. ત્રણ, યોગમાં ત્રાટક અને પાલ્મિંગ આંખો માટે શ્રેષ્ઠ કસરતો છે. ચાર, રોજે રોજ થોડીવાર સૂર્યોદય સમયે ખુલ્લી આંખથી સૂર્યપ્રકાશ જુઓ. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરીને તમારા ફેમિલી સાથે શેર જરૂર કરજો અને દરરોજ આવી જ અસરકારક કુદરતી નેચરલ health tips માટે અમારી ચેનલ Nirogi Daily Health ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. બેલ નોટિફિકેશનને અત્યારે જ ચાલુ કરો જેથી આગળનો નવો ઉપયોગી વિડીયો તમને સૌથી પહેલા મળે. કોમેન્ટમાં તમને આ માહિતી કેવી લાગી જણાવવાનું ભૂલતા નહીં. હવે કાલે મળીશું એક બીજા આવા નવા વિડીયોમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.